SHAKARSINHJI VAGHELA ખૂબ પીઢ અનુભવી રાજકીય નેતા. અમે ઈચ્છતા હતા કે એમના જન્મના જન્મ દિવસે આવું કોઈ પણ જાહેરાત ના થાય. પ્રદેશ કોંગ્રેસ સમિતિની આખી કોર કમિટીએ જઈને કહ્યું હતું કે જે કંઈ ઇસ્યુઝ હોય રાજકારણમાં, નેતૃત્વમાં પણ દરેકના વિચારનું એકબીજાએ સન્માન વિધિન પાર્ટી આપણે કરવું પડે ને આપણે કરતા આવ્યા હોય છે. જન્મના દિવસે શું જાહેર કરવાના છે એ કોઈને ખબર નહોતી, એવું નહોતું. અમે કોર કમિટીના સભ્યો ગયા ત્યારે અમને એમણે કહ્યું કે હું કહું છું એમ કાં એ પહેલા કરો, જો પાર્ટી ના કરે તો હું જન્મદિવસના દિવસે હું જાહેરાત કરીને હું નિવૃત્તિ જાહેર કરીશ. સ્વાભાવિક રીતે વિરોધ પક્ષના નેતા, કોંગ્રેસ પક્ષના અમારા નેતા હોવાના નાતે આવો નિર્ણય કરતા હોય એમાં કોઈ ભાગીદાર થવા નહોતા માંગતા. મને લાગે છે કોઈ ગેરસમજણ એ પણ ના રહેવી જોઈએ. મેં એઆઈસીસીમાં પણ પૂછી લીધું, એમને કોઈ ચોવીસ કલાક પહેલા હાંકી કાઢવા, પક્ષમાંથી દૂર કરવાનો કોઈ નિર્ણય નહોતો. હું માનું છું કે ગુજરાતની જનતા આખરે બધું જ જોતી હોય છે. પબ્લિક હૈ સબ જાનતી હૈ. ભારતીય જનતા પાર્ટીના જેમ ડૂબતો તણખલું ઝાલે એમ હવે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતમાં એમનો સફાયો ગુજરાતની જનતાએ કર્યો. ગુજરાતમાં ભાજપની સરકાર બને એવા એંધાણ નથી રહ્યા ત્યારે કોંગ્રેસ તોડે એના માટે જે કરવું હોય તે કરો, કોંગ્રેસને તોડવાથી અમે જીતી જઈશું એવું ભારતીય જનતા પાર્ટીને વિશ્વાસ હોય તો એ હું માનું છું કે દિવા સ્વપ્ન જેવું છે. જનતા આખરે આવી કોઈ પણ હથગંડા કે ભારતીય જનતા પાર્ટી કરશે તો કોંગ્રેસને આશીર્વાદ વધારે બળવત્તર ગુજરાતની જનતાના બનીને મળશે. કોંગ્રેસ પક્ષના ધારાસભ્યશ્રીઓને પણ હું અભિનંદન આપીશ કે જ્યારે એમને પ્રદેશ સમિતિએ અને અમારા દંડક બલવંતસિંહજી રાજપૂત તરફથી કહેવામાં આવ્યું કે રાજકીય સંમેલન થઈ ગયું છે, રાજકીય સંમેલન સ્થળ પર નથી જવાનું, એકાદ દોકલને બાદ કરતા કોઈ ત્યાં આગળ નથી ગયા. એ કોંગ્રેસના ધારાસભ્યશ્રીઓએ જે શિસ્ત જાળવી છે એને પણ હું ખૂબ હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું. SHAKARSINHJI VAGHELA અમારા માટે એક સન્માનીય વ્યક્તિ છે, એમના માટે ખૂબ આદર અને માન છે. મારા કદાચ ઉંમર જેટલો એમનો રાજકીય અનુભવ છે, કયા સંજોગો, કેવા કારણો અને કઈ મજબૂરી મેં બાપુ પાસે જાણવાનો પણ પ્રયત્ન કર્યો હતો અંગત રીતે પણ, પરંતુ એમણે પણ મને સંતોષ નથી થઈ શક્યો. હું આશા રાખું આવતા દિવસોમાં જે કંઈ એમની સત્યોતેર વર્ષની ઉંમર પછીની એમની જે પ્રતિષ્ઠા, એમનું જે કંઈ છે, એમાં આજે એમણે જે કેટલીક કોંગ્રેસ પક્ષના નેતૃત્વ માટે પણ ખૂબ સકારાત્મક વાત કરી છે, સાચી વાત કરી છે.